આજે એટલે કે સોમવારથી રસી માટે અઢાર વર્ષથી વધુ વયના લોકો માટે સ્પોટ રજિસ્ટ્રેશનની સુવિધા દરેક ઝોનમાં બસો ત્રીસ સેન્ટર પર ચાલુ કરવામાં આવી છે. ત્યારે સુરતમાં આજથી શરૂ થયેલ ઓન the spot રજિસ્ટ્રેશનને લઈ લોકોમાં પણ વેક્સિન અંગે જાગૃતતા જોવા મળી હતી. તો સુરત મહાનગરપાલિકા દ્વારા કોવિડ વેક્સિનેશનના મહાઅભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે ગુજરાત સરકાર દ્વારા આજથી એટલે કે એકવીસમી જૂન સોમવારે બપોરે ત્રણ વાગ્યાથી અઢાર પ્લસ માટે ઓન the spot registration કરી વેક્સિન લેવાની શરૂઆત કરવામાં આવી છે. અઢારથી વધુ વયના લોકોના રસીકરણ માટે સુરત આડત્રીસ ટકા જેટલા રાજ્યના મહાનગરોમાં સૌથી પાછળ થયું છે. અમદાવાદ અઢાર પ્લસનું પચાસ ટકા, વડોદરામાં અડતાલીસ ટકા અને રાજકોટમાં ચોપન પોઈન્ટ નવ ટકા વેક્સિનેશન થયું છે. અઢાર પ્લસ કેટેગરીમાં સ્પોટ રજિસ્ટ્રેશન માટે શનિવારે રાખવામાં આવેલ ટ્રાયલમાં દસ હજારથી વધુ લોકોએ રસી મુકાવી હતી. જોકે આજથી શહેરના દરેક સેન્ટરો પર સવારે નવ કલાકથી મહારસીકરણ અભિયાનની શરૂઆત થતાં મોટી લાઈનો લાગે તેવી શક્યતાઓ જોવા મળી હતી. તો આ અંગે ડેપ્યુટી કમિશનર આરોગ્ય ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું હતું કે વેક્સિનેશન મહાઅભિયાન સોમવારે બપોરે ત્રણ વાગ્યે શરૂઆત કરાઈ છે. તમામ બસો ત્રીસ વેક્સિનેશન સેન્ટર પર ઓન સ્પોટ રજિસ્ટ્રેશન થયું છે, તેથી અઢારથી વધુ વયના તમામ સેન્ટરો પર જ રજિસ્ટ્રેશન કરાશે અને ત્યાં જ રસી અપાશે. પાલિકા પાસે હાલ એક લાખ જેટલા ડોઝ સ્ટોકમાં છે અને એટલા જ સ્ટોકની સપ્લાય પણ જરૂરિયાત પ્રમાણે સરકારમાંથી જારી રહેશે. સોમવારે કોવિડ વેક્સિનેશન મહાઅભિયાનનો શુભારંભ કરાયો છે અને સરથાણા કોમ્યુનિટી હોલ ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
મારું નામ Nancy Shah, corporator ward number નવ. અત્રે અમે પાલનપુર હેલ્થ સેન્ટર ખાતે વોર્ડના ચારે ચાર કોર્પોરેટર તથા વોર્ડ નંબર એકના બી કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા છે, કારણ કે આજે સમગ્ર ભારતમાં મહા વેક્સિનેશન અભિયાનની શરૂઆત થઈ છે. એનો મતલબ છે દરેક નાગરિકને ફ્રી વેક્સિનેશન, કોઈ પણ રહી ના જાય ત્યાં સુધી વેક્સિનેશન. આજે એકવીસ જૂન વિશ્વ યોગા દિવસના નિમિત્તે જે આ વેક્સિનેશન ચાલુ કર્યું છે, તેમાં પ્રત્યેક વોર્ડ દીઠ વેક્સિનેશન સેન્ટરોમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી લોકોને કોઈ જ મુશ્કેલી ના પડે, ભીડ ના થાય, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય તેવી રીતે ખૂબ જ સુંદર આયોજન વેક્સિનેશનનો ડોઝ વધારી, સ્ટાફ વધારીને કરવામાં આવ્યું છે સરકાર દ્વારા.
અચ્છા બેન, પહેલી મે ગુજરાત સ્થાપના દિવસના દિવસે બી આવો જ એક કાર્યક્રમ રાખેલો હતો અને એ પછી વેક્સિન ઘટી ગયેલી હતી. આપ શું કહેશો? અને આજે બી આવું માહોલ?
પહેલી મેથી જે અભિયાન શરૂ થયો હતો તે બી અવિરતપણે અત્યાર સુધી ચાલે જ છે, પણ એમાં આપણે તમે સૌ જાણો છો કે સેકન્ડ જે વેવ આવ્યો તેમાં અઢારથી પિસ્તાલીસ વર્ષના વય જૂથના લોકોને ખૂબ જ વધારે કોરોનાનો સામનો કરવો પડ્યો, જેથી એ એજ ગ્રુપ એડ કરવાથી થોડું ઘણું આમ તેમ થયું હશે. પણ હવે આપણને ખબર છે કે એટીન પ્લસ કોઈ જ વય જૂથ નહીં, કોઈ ગ્રુપ નહીં, બધાને જ એટીન પ્લસમાં ફોર્ટી ફાઈવ પ્લસવાળા બી આવી જાય, સેકન્ડ ડોઝ બી આવી જાય, એવી રીતે વ્યવસ્થિત ગોઠવીને જ અભિયાનનો શરૂઆત થઈ છે, જેથી તમામ નાગરિકો લઈ શકે અને જ્યાં સુધી છેલ્લો માણસ નહીં લે ત્યાં સુધી અભિયાનની ચાલુ રહેશે.
અચ્છા બેન, તે પહેલાં વ્યવસ્થિત નહીં ગોઠવેલું?
પહેલાં પણ વ્યવસ્થિત જ હતું, પણ because of second wave આપણે એજ ગ્રુપ જે વારાફરતી વધારવાનું હતું એના બદલે ત્યારે લેવું પડ્યું.
હાલ તો રાજ્ય સરકાર દ્વારા ઓન the spot registration કરાવી વેક્સિન લેવાની જાહેરાત કરાઈ છે. જોકે વેક્સિન સેન્ટરો પર લાંબી લાંબી કતારો જોવા મળશે તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty four news.